KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર તમે જે મિની પાવર ટ્રીલર જોઈ રહ્યા છો, મિની કરતાં પણ મિની પાવર ટીલર, આ પાવર ટીલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે પાવર ટીલર જોઈ રહ્યા છો, આ પાવર ટીલર નઝરૂદીનભાઈને વેચવાનું છે. સાવ નવે નવું પાવર ટીલર છે, માત્ર એક જ કલાક વાપરેલું આ પાવર ટીલર. જે કોઈ ખેડૂતભાઈને લેવાની ઈચ્છા હોય તો સાથે તમને બિલ પણ મળી જશે. પાવર ટીલર તમે જોઈ શકો છો વિડીયોમાં, એકદમ સરળતાથી ચાલે છે ખેતરમાં. તમારે પાવર ટીલર લેવાનું હોય તો સાથે તમને બિલ આવશે, પછી કલ્ટી આવશે, રોટાવેટર આવશે અને પ્લાવ આવશે. આ ત્રણ વસ્તુ તમને આ પાવર ટીલર સાથે જોવા મળશે. મોડલની વાત કરી દઉં તો બે હજાર ચોવીસનું મોડલ, સાવ નવે નવું છે. કિંમતની વાત કરી દઉં તો તેત્રીસ હજાર રૂપિયા આ નજરુદ્દીનભાઈએ પાવર ટીલરની કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ પાવર ટીલર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા અને ગામ છે મોલીપુર, એટલે કે તમને આ પાવર ટીલર મોલીપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર નઝરૂદીનભાઈ નામ અને છન્નું આઠ ઇઠોતેરવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ પાવર ટીલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ પાવર ટીલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.